ચોમાસું નજીક છે ત્યારે હજી પણ શહેરમાં કેટલાક સ્થળોએ રોડ, પાણી અને ડ્રેનેજની કામગીરી ચાલુ છે અને ઠેર ઠેર ખોદકામ કરી દેવામાં આવ્યું છે. વેમાલી ખાતે પણ વરસાદી ચેનલની કામગીરી ધીમી ગતિએ ચાલતા આજરોજ સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી નિરીક્ષણ માટે દોડી આવ્યા હતા. જૂન માસમાં ચોમાસું બેસી જશે, એટલે કે હવે 15 દિવસ બાકી રહ્યા છે. સામાન્ય રીતે ચોમાસાના એક મહિના અગાઉ પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવાતી હોય છે. તેમ છતાંય વડોદરા શહેરના વિવિધ ઠેકાણે રોડ, ડ્રેનેજ અને પાણીની લાઇનનું ખોદકામ કરી દેવામાં આવ્યું છે, જે કામ પૂર્ણ થયું નથી. અને આવી જ વિકટ પરિસ્થિતિમાં વેમાલીની પણ છે. અહીં ઘણા સમયથી વરસાદી ચેનલની કામગીરી ચાલી રહી છે, જે હજુ પૂર્ણ થયું નથી. સ્થાનિકોએ પણ આ કામગીરીથી હેરાન પરેશાન છે, કારણ કે 1 કિલોમીટર જેટલું ખોદકામ કરી દેવાતા વાહનો પણ નીકળી શકતા નથી, જેથી સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. આ સમયે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી કામગીરીની નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા અને આગામી 15 દિવસમાં જ વેમાલી જ નહીં પણ આખા શહેરમાં રોડ ડ્રેનેજની કામગીરી અને પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવાના તેમણે આદેશો આપ્યા હતા.
वेमाली विस्तार है और इधर हाँ थोड़ा दिक्कत रहता है, ये काम चल रहा है तो अभी, और कल बारिश के वजह से थोड़ा और ख़राब हो गया था, तो हाँ एक आध हफ्ते से पड़ रहा है दिक्कत। ये कब से चल रहा है सर ये काम? काम तो काफ़ी टाइम से चल रहा है, बट एक हफ्ते से ज़्यादा दिक्कत होता है, ये काम चल रहा है इसलिए।
ચોમાસાનો સમય માથા પર છે. વડોદરા શહેરમાં 3000 કરોડ કરતાં વધુના કામો વિકાસ હેઠળ છે. વડોદરા શહેરમાં નવીન ઓજી વિસ્તારનો પણ સમાવેશ થયો છે. ઓજી વિસ્તારમાં સ્વર્ણિમની ઓજી ડેડિકેટેડ ગ્રાન્ટ પણ આવતી હોય છે. એ તમામ ગ્રાન્ટોનો ઉપયોગ કરી અને વડોદરા શહેરમાં ઓજી વિસ્તારમાં, ખાસ કરીને આ વેમાલીના વિસ્તારમાં જે આપણે આવ્યા છે, ત્યાં નવીન વરસાદી ગટર નાખવાની હોય, નવીન ડ્રેન લાઇન નાખવાની હોય, પાણી નળિકાઓ નાખવાની હોય, નવી પ્રેશર લાઇન નાખવાની હોય, નવીન તળાવના ડેવલપમેન્ટ કરવાના હોય, આ બધી કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે વિકાસના કામો ચાલતા હોય, ટ્રેન્ચિંગ વર્ક થયું હોય, ચરીઓ પડેલી હોય, એમાં કોન્ટ્રાક્ટરો દ્વારા માટી પુરાણ કરવામાં આવ્યું હોય, રસ્તા ઊંચા નીચા ખાડા ટેકરાવાળા હોય અને ચોમાસા વખતે કોઈ પડી જાય, કોઈને એક્સિડન્ટ થાય અને કોઈ જાનહાનિ થાય કે કોઈને ફ્રેક્ચર થાય, આવા બનાવો ન બને એ માટે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને પ્રોપર સુપરવિઝન અને પ્રોપર સ્પીડ રાખી અને વહેલામાં વહેલી તકે આવનારા 15 દિવસમાં તમામ જે ટ્રેન્ચિંગ વર્ક છે, જે ચરીઓ ખોદાયેલી છે એ સમતલ થાય, એનું ગ્રાઉટિંગ થાય અથવા જ્યાં વેટમિક્સ નાખો ત્યાં વેટમિક્સ નખાય, જેથી કરીને રસ્તાઓ સમતલ મળે અને નાગરિકોને અવર જવરના પોતાના ઘરેથી ધંધા પર જવામાં કે ધંધા રોજગારથી પાછા આવવામાં કોઈ તકલીફ ન પડે એ પ્રમાણેના આયોજન હાથમાં લીધા છે. વરસાદી સમયમાં વડોદરા શહેરમાં ફ્લડિંગની સિચ્યુએશન ન થાય એ માટે વડોદરાની મુખ્ય ત્રણ કાસો, મસિયા કાસ, રૂપારેલ કાસ અને ભૂખી કાસની સાફ સફાઈ કરવામાં આવી છે. એ સિવાય હાઈવેને સમાંતર જે કાસ બનાવેલી છે, આર્ટિફિશિયલ કાસ બનાવેલી છે, એનું પણ સાફ સફાઈ અને કોઈ ઓબ્સ્ટ્રક્શન ના આવે અથવા ડ્રેજિંગ કરવાનું હોય એ પણ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. એવી જ રીતે ટીમ્બી ગામથી લઈ નોલેજ સિટી, ખટંબા, શંકરપુરા, જોબન ટેકરી થઈ અને જે જાંબુઆમાં કાસ જાય છે એ પણ વુડા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે. ભાયલીથી અટલાદરા સુધીનો કાસ છે એની પણ સફાઈ કરવામાં આવી છે. વારસિયા વિસ્તારનો જે કાસ છે એની પણ સાફ સફાઈ ચાલુ છે. તમામ ઝોનમાં જે કેચપીટો છે વરસાદી ગટરની એની સાફ સફાઈ ચાલુ રહી છે. 72-75% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. મેનહોલની સાફ સફાઈ, ડ્રેન લાઇનોની સાફ સફાઈ આ તમામ પૂર્ણ કરવામાં. તમામ તળાવોના પણ પાણી, જે તળાવોમાં દૂષિત પાણી છે અથવા ગટર મિશ્રિત પાણી છે એ તળાવને પણ ખાલી કરી અને એમના ઇનલેટ લાઇન વરસાદીના અને આઉટલેટ લાઇનની પણ સાફ સફાઈ કરવામાં આવી છે. બધા તળાવો પર સીસીટીવી કેમેરા લગાડી અને લગભગ 192 જેટલા કેમેરા લગાડીને 48-49 હજાર તળાવોનું મોનિટરિંગ કરવામાં આવશે. દરેક જગ્યાએ અંડરપાસ હોય કે ત્યાં આગળ ગેજિંગ સ્ટેશન લગાડેલા છે, તમામ કાસોમાં ગેજિંગ સ્ટેશન લગાડેલા છે, એટલે પ્રોપર મોનિટરિંગ થાય અને આવનારા સમયમાં જે વર્ષોથી સાફ સફાઈ નથી થઈ એવી સાફ સફાઈ કરવામાં આવી રહી છે. રૂપારેલ કાસની વાત કરું તો દંતેશ્વર જેલ સત્તાધીશોની પરમિશન લઈ અને આટલા વર્ષોમાં પહેલી વખત જે જેલ વિસ્તારનો 200-300 મીટરનો કાંસ છે એને પણ સાફ સફાઈ કરવામાં આવી છે. તમામ કાસોમાં પાણી ફ્લોઈંગ છે અને આવનારા સમયમાં એમાં જે દૂષિત પાણી જઈ રહ્યા છે એનું પણ આ લાંબા ગાળાનું આયોજન કરી અને કાસો કોરી રહે એ પ્રમાણેનું ભવિષ્યનું પ્લાનિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. વેમાલી તળાવનું નવીનીકરણ થાય છે એનું પણ ઇન્સ્પેક્શન કર્યું છે. આ જ રીતે કોઈ પણ જગ્યાએ નાગરિકને કોઈ પણ તકલીફ હોય એ અધિકારીઓ સાથે વાત કરીને કયા કયા જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક ચાલી રહ્યા છે અને નાગરિકોને અવર જવરમાં તકલીફ ન પડે એ માટે ને પાણી વોટર લોગિંગ ન થાય એ માટે વરસાદી ગટરના પુષ્કળ કામો લીધા છે. ઘણા કામો ચોમાસા પહેલાં પૂર્ણ થશે, ઘણા કામો ચોમાસા પછી પણ લેવામાં આવશે. એટલે લાંબા ગાળાના આયોજનો લીધા છે. આવનારા સમયમાં વડોદરાનો વિકાસ વડોદરા નાગરિકો જોઈ શકશે. લોકો કોર્પોરેશન તંત્ર પર આસ્થા રાખી રહ્યા છે અને અમે એમની આશા પર ખરા ઉતરવા માટે જે વિકાસના કામો ડિલિવર કરવા છે, સારી ક્વોલિટીના કરવાના છે અને સ્પીડથી કરવાના છે, એ દિશામાં અમે લોકો કટિબદ્ધ છે અને કાર્યરત છે.